મિત્રો, અત્યારે ઘણા બધા લોકોને વજન તો ઓછું કરવું હોય છે, પણ જે વસ્તુ એને ભાવે છે ને એ વસ્તુ એ નથી છોડી શકતા, જેના લીધે લોકો વજન ઓછું નથી કરી શકતા. અને જે ડાયટ પ્લાન કોઈ પાસેથી લે ને એ વચ્ચે જ છોડી દે છે, કારણ કે એની મનપસંદ વસ્તુઓ ખાવામાં આવતી નથી. અને ખાસ કરીને આપણા ભારતમાં કે જે લોકો ભાત ખાવાનું સૌથી વધારે પસંદ કરતા હોય છે, એ લોકોને કઈ ને કઈ ફોર્મમાં ભાત ખાવા જ હોય છે. પણ જ્યારે વજન ઓછું કરવાનું હોય ને ત્યારે ભાત ખાવાના એ લોકોનો બંધ થઈ જાય છે, જેનાથી લોકો નારાજ થતા હોય છે અને એના લીધે જ એ લોકોનું વજન ઓછું નથી કરતા. તો આજનો આ વીડિયો તમારા માટે ખાસ ઉપયોગી થઈ શકે છે, કારણ કે આજે જ ભાતને કઈ રીતે આપણે વજન ઓછું કરવામાં ઉપયોગી છે અને કઈ રીતે એને આપણે ડાયટમાં લઈએ કે જેનાથી આપણું વજન ઓછું થાય. અને આ ડાયટ પ્લાન જે ભાત ઉપર જ મેં રાખેલો છે કે ભાત ખાઈને પણ તમે તમારું અઠવાડિયામાં બે થી ત્રણ કિલો વજન ઓછું કરી શકો છો. એ કઈ રીતે કરવું એ ચાલો આપણે જોઈએ. તો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ધાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ભાત એ આપણે ઇન્ડિયાની સૌથી બેઝિક વસ્તુ હોય છે, જે બધાને ભાવતી હશે, બધાના ઘરમાં બનતી જ હશે. અને મોસ્ટ ઓફ લોકો રોટલી કરતા ભાત ખાવાના વધારે પસંદ કરતા હોય, કારણ કે પચવામાં સરળ છે, એના લીધે આપણે પેટ ફૂલેલું નથી લાગતું કે પેટમાં બ્લોટિંગ નથી લાગતું કે પેટને લઈને કઈ સમસ્યાઓ નથી થતી, માટે એ લોકો ભાત ખાવાના વધારે પસંદ કરતા હોય છે. પણ જ્યારે ડાયટ પ્લાન અપનાવે અને વજન ઓછું કરવું હોય ત્યારે ભાત જ ખાવાના બંધ થતા હોય છે, કારણ કે એ લોકોને ત્યારે બે ઓપ્શન આપે, કાં રોટલી સિલેક્ટ કરવાની હોય કે કાં ભાત સિલેક્ટ કરવાનો હોય, અને જેના લીધે એ લોકો ભાત નથી ખાઈ શકતા. પણ આજના વિડીયોમાં હું તમને ભાત જ ખાઈને તમારું વજન ઓછું કરવાનું કહું છું, તો કઈ રીતે ચાલો હવે આપણે જોઈએ. એના માટેની સૌથી પહેલી આપણે શરૂઆત કરીએ એમ્પ્ટી મોર્નિંગ ડ્રિંકની, જે સવારને ઉઠતાની વેત જ આવે છે. તો તમે એના માટે ધાણાનું પાણી લઈ શકો છો, કારણ કે ધાણાનું પાણી બોડી ડિટોક્સ માટે કામ કરે છે, આપણા શરીરમાં જે વધારાનું પાણી હોય ને એને પણ ફ્લશ આઉટ કરવાનું કામ કરે છે, અને આપણા પેટનું જે બ્લોટિંગ હોય એને ઘટાડવા માટે પણ ઉપયોગી છે. માટે ધાણાનું પાણી લેવાનું હોય છે. તો એના માટે એક ચમચી ધાણાને એક ગ્લાસ પાણીમાં પાંચથી સાત મિનિટ ઉકાળવું, પછી એ ઠંડુ થઈ જાય એટલે એ ગાળીને તમારે પી લેવાનું હોય છે. પછી વાત આવે છે થોડીક એક્સરસાઇઝની, કે પંદરથી વીસ મિનિટનું તમારું મોર્નિંગ વર્કઆઉટનું રૂટીન ફરજિયાત હોવું જ જોઈએ. એના માટે તમે વોકિંગ કરી શકો છો કે રનિંગ કરી શકો છો કે લાઇટ ઘરે પણ કોઈ એક્સરસાઇઝ કરી શકો છો કે જેનાથી તમારી બોડી વોર્મઅપ થઈ જાય. અને પછી આવે છે બ્રેકફાસ્ટની વાત. તો બ્રેકફાસ્ટમાં હું તમને બે ઓપ્શન આપું છું. જે લોકોને ભાતનો કોઈ પણ ને કઈ રીતે સોર્સ ખાવો હોય તો એ લોકો પહેલું ડીશ છે એ છે કે પૌવા ખાઈ શકે છે. પણ મેક શ્યોર કરો કે જ્યારે પણ પૌવા બનાવો ત્યારે એમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં વેજીટેબલ નાખો. તમારા ઘરમાં જે પણ અવેલેબલ છે બધી તમે એડ કરી શકો છો. અને જે પૌવાની ક્વોન્ટિટી છે, જે વેજીટેબલની ક્વોન્ટિટી એના કરતાં અડધી લો, જે પચવામાં પણ સૌથી સરળ હશે. અને આપણે ખાશું ને તો આપણું પેટ લાંબા ટાઈમ સુધી ભરેલું રાખે છે, જેના લીધે આપણે ઓવર ઇટિંગ પણ નહીં કરીએ અને આપણું મનપસંદ નાસ્તો પણ આપણને મળી જશે. તો નેક્સ્ટ બીજો ઓપ્શન છે કે જે લોકોને સાઉથ ઇન્ડિયન ખાવાનું પસંદ છે એ લોકો સવારના નાસ્તામાં ઢોસા કે ઈડલી લઈ શકે છે, પણ એની સાથે તમારે કોકોનટ ચટણી કે ફુદીનાની ચટણી જ લેવાની હોય છે. સવારમાં કોઈ પણ જાતનો સાંભાર કે કોઈ પણ જાતના મસાલા સાથે નથી લેવાની. તમે એક પ્લેન ઢોસા કે બે થી ત્રણ પીસ ઈડલીના લઈને તમારું મોર્નિંગનો જે બ્રેકફાસ્ટ છે તમે કમ્પ્લીટ કરી શકો છો.
તો પછી આગળ વધીએ અને વાત કરીએ મિડ મોર્નિંગ સ્નેકની, કે જે લોકોને દસ થી અગિયાર વાગે કંઈક ને કંઈક ખાવા જોતું હોય છે, એ લોકોને ભૂખ લાગતી હોય તો એ લોકો ત્યારે એક ગ્લાસ જેટલું નારિયેળ પાણી પી શકે છે, જેનાથી તમારી ક્રેવિંગ પણ સંતોષાશે, તમારા શરીરમાં જે ડિહાઇડ્રેશનની ઉણપ હોય એને પણ દૂર કરે છે, કારણ કે પાણી સૌથી વધારે પડતા પ્રમાણમાં મળી રહે છે અને તમારી ભૂખને પણ ઓછી કરવામાં મદદ કરે છે, માટે નારિયેળ પાણી લેવાનું હોય છે. હવે આગળ વધીએ અને વાત કરીએ લંચની. તો લંચમાં હું તમને બે ઓપ્શન આપું છું. પહેલું ઓપ્શન છે વેજીટેબલ પુલાવ, કે તમે વેજીટેબલ પુલાવ બનાવીને લઈ શકો છો, પણ મેક શ્યોર કરો આમાં જ્યારે પણ તમે કોઈ પણ ચોખા વાપરો એ તમારે કણકી ચોખા વાપરવાના હોય છે, કે જે રાશનના ચોખા આવે છે ને એ ચોખા વાપરો, જે પચવામાં સૌથી સરળ અને ઇઝી હોય છે અને આ ચોખા ડાયાબિટીસ વાળા લોકો પણ લઈ શકે છે, માટે આ ચોખા લેવાના હોય છે. અને જ્યારે પણ પુલાવ બનાવો ત્યારે એમાં મોસ્ટ ઓફ વેજીટેબલ એડ કરો કે જે તમને પણ ભાવે અને જેમાંથી તમને સારા એવા ન્યુટ્રિશન અને મિનરલ પણ મળી રહે. અને ભાતની ક્વોન્ટિટી થોડી ઓછી રાખો કે જેનાથી તમારું પેટ પણ જલ્દી ભરાઈ જશે. અને જ્યારે પણ આ લંચ લો ત્યારે એક બાઉલ rice લો, એની સાથે એક કપ તમે દહીં કે છાશ લઈ શકો છો અને સલાડ લેવાનું તો ભૂલતા જ નહીં, કે જે કમ્પ્લીટ મીલ છે, જે તમને લાંબા ટાઈમ સુધી પેટને ભરેલું રાખે છે અને જેનાથી તમે ઓવર ઇટિંગ પણ નહીં કરો. તો નેક્સ્ટ સેકન્ડ ઓપ્શન છે એ છે કે ખીચડી. જે લોકોને પુલાવ નથી પસંદ એ લોકો ખીચડી બનાવીને લઈ શકે છે. એ લોકો મગની દાળની ખીચડી કે ચણાની દાળની ખીચડી કે વેજીટેબલ ખીચડી બનાવીને પણ લઈ શકે છે, જેમાં એ લોકો મિક્સ દાળ નાખીને પણ લઈ શકે છે. તેમાં પણ વેજીટેબલ વધારે એડ કરવાનું રાખો કે જેનાથી તમને પ્રોટીન, ફાઈબર, કાર્બોહાઈડ્રેટ બધા સોર્સ મળી રહે. અને જ્યારે પણ લંચમાં લો ત્યારે એક બાઉલ ખીચડી, એક ગ્લાસ છાશ અને એક કપ જેટલું સલાડ લેવાની પણ ટેવ જરૂરથી પાડો. તો પછી હવે આગળ વધીએ અને વાત કરીએ મિડ ઇવનિંગ સ્નેકની, જે અરાઉન્ડ પાંચ થી છ વાગે લેતા હોય છે અને આપણા ઇન્ડિયામાં તો લેવાની ટેવ જ હોય છે કે બપોરે જમી પછી સૂઈએ અને પાછા ઉઠીએ એટલે કંઈક ને કંઈક ખાવા જોતું હોય. તો એમાં હું તમને બે ઓપ્શન આપું. જે લોકોને ચા અને કોફીની આદત હોય એ લોકો ચા કે કોફી એક કપ લઈ શકે છે, પણ એમાં કોઈ પણ જાતનું સુગર એડ નથી કરવાનું. તમે તેમાં મધ કે ગોળ નાખીને ચા કે કોફી લઈ શકો છો. અને બીજો ઓપ્શન છે એ છે કે એક બાઉલ ભરીને મખાના ખાઈ શકો છો. મખાના જે પચવામાં સૌથી સરળ છે, જે ન્યુટ્રિશનનો ભંડાર છે, જે આપણા શરીરમાં કેટલા બધા માઇક્રોન્યુટ્રિયન્ટ, પ્રોટીન અને કેલ્શિયમનો સોર્સ પૂરો પાડે છે અને જેનાથી આપણને ભૂખ પણ ઓછી લાગે છે, માટે મખાના ખાવાના હોય છે. અને જે લોકો weight loss કરતા હોય એ લોકો માટે તો આ મખાના ખૂબ જ ઉપયોગી છે. માટે એ લોકોએ મખાના સવારના નાસ્તામાં ખાવા હોય તો તમે દૂધમાં પલાળીને પણ ખાઈ શકો છો, કે તમને ઇવનિંગના સ્નેકમાં તમે રોસ્ટેડ મખાના પણ ખાઈ શકો છો. હવે આગળ વધીએ અને વાત કરીએ ડિનરની. તો ડિનરમાં હું તમને બે ઓપ્શન આપું છું. પહેલો ઓપ્શન છે એ છે મિલેટની ખીચડી. મિલેટ એટલે કે અમુક પ્રકારના ધાન્ય હોય છે, જેમાં જુવાર છે, બાજરી છે, રાગી છે, મકાઈ છે, એ બધી વસ્તુઓ આવતી હોય છે. તમે આ વસ્તુઓને ખીચડીની જેમ જ બનાવીને લઈ શકો છો, જેમાં વેજીટેબલ નાખીને તમે એની ખીચડી બનાવી શકો છો. પણ જ્યારે મિલેટની ખીચડી બનાવવાની હોય ત્યારે એક કલાક પહેલા આ મિલેટને ગરમ પાણીમાં પલાળીને રાખવા જરૂરી છે.
મિલેટ કેમ ખાવાના હોય કે મિલેટ આપણા માટે ખૂબ જ સારા છે, બોડી માટે કેટલા બધા પોષક તત્વો, વિટામિન્સ, મિનરલ પૂરા પાડે છે, જે પચવામાં સરળ હોય છે. અને આ મિલેટ ખાઈને આપણે પેટને લઈને જે પણ તકલીફ હોય ને એ તકલીફો પણ આપણને ઓછી થતી હોય છે. અને આ એકદમ લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવતા હોય છે અને આમાં કાર્બોહાઈડ્રેટ સૌથી વધારે પડતા પ્રમાણમાં હોય છે, જે આપણા માટે ખૂબ જ સારા હોય છે. અને આ મિલેટ ખાઈને આપણે આપણું વજન પણ ઝડપથી ઓછું કરી શકીએ છીએ, માટે મિલેટ ખાવાના હોય છે. અને નેક્સ્ટ બીજો ઓપ્શન છે કે તમે એક બાઉલ ભરીને કંઈ પણ ચાટ લઈ શકો છો, પણ ચાટ બનાવો ત્યારે મેક શ્યોર કરો કે ઘરની વસ્તુને જ બનાવો, બહારનું કોઈ પણ જાતનું નમકીન એડ નહીં કરો. તમે તેમાં વટાણાનો રગડો બનાવીને કે બટેકાનો રગડો બનાવીને પણ નાખી શકો છો, જે તમારા માટે સૌથી ઈઝી છે, ટેસ્ટી છે, જેનાથી તમારા ટેસ્ટ બડને પણ કંટ્રોલ થશે અને તમારું વેટ પણ તમે ઝડપથી ઓછું કરી શકો છો. અને જમ્યા પછી દસથી પંદર મિનિટનું વોકિંગ કરવાની જરૂરથી ટેવ પાડો કે જેનાથી જે પણ ખાધેલું છે એ બરાબર પચી જાય અને જેને લઈને પેટને લઈને કંઈ પણ તકલીફ ના આવે. તો નેક્સ્ટ આગળ વધીએ અને વાત કરીએ લાસ્ટ બેડ ટાઈમ ડ્રિંકની. તેમાં હું તમને એક ઓપ્શન આપું છું, એ છે કેમોમિલા ટી. કેમોમિલા ટી એક હર્બલ ટી હોય છે, જે ડાયજેશનને બુસ્ટ કરે છે, જે આપણું વેટ લોસમાં મદદ કરે છે અને શરીરના ઘણી બધી જે વોટર રિટેન્શનની પ્રોબ્લેમ છે કે જે આપણે ઈડીમા એટલે કે જે સોજાની તકલીફ છે, બધી તકલીફમાં પણ રાહત આપે છે. માટે તમારે કેમોમિલા ટી લેવાની હોય. કેમોમિલા ટીનો પાવડર કે ટી પત્તી તમને બજારમાં આસાનીથી મળી શકે છે, તમે એ લઈ શકો છો. પણ જ્યારે આને લો ત્યારે એક ચમચી ટી પાવડરને એક ગ્લાસ ગરમ પાણીમાં બનાવીને સુવાના પંદરથી વીસ મિનિટ પહેલા જ લેવાની હોય છે, જેના લીધે તમારું મૂડ પણ સારું રહેશે, ઊંઘ પણ બરાબર આવશે અને તમારા જે સ્ટ્રેસ ઇસ્યુ હોય એ પણ સોલ્વ થાય, સાથે પેટને લઈને તકલીફ પણ બધી સોલ્વ થાય છે અને તમારું વજન પણ ઓછું ઝડપથી થાય છે. તો મિત્રો, આ છે rice diet plan કે જેની મદદથી તમે અઠવાડિયામાં બે થી ત્રણ કિલો વજન જરૂરથી ઓછું કરી શકો છો. પણ જ્યારે પણ વજન ઓછું કરતા હોય ત્યારે મેક શ્યોર કરો કે દિવસનું બે થી ત્રણ લીટર પાણી પીવો કે જેનાથી બોડીમાં ડિહાઇડ્રેશન ના થાય અને બોડીનું જે ફેટ કટડાઉનની જે પ્રોસેસ છે એ ઝડપથી થાય, જેની જેથી તમે ઝડપથી તમારું ફેટ લોસ કરી શકો છો. અને જો તમે તમારું પર્સનલાઇઝ ડાયટ પ્લાન જાણવા માંગતા હોય તો મને કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને પર્સનલાઇઝ ડાયટ પ્લાન આપીને તમે તમારી વેઇટ લોસની જર્ની અમારી સાથે સ્ટાર્ટ કરી શકો છો. જો વિડીયો અંગે કંઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો હવે મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.